એક દાખલો અમારા વોર્ડ નંબર એકનો, જયાબેન ત્યાંથી અમારા કોર્પોરેટર છે, એક જ મકાનમાં એકસો ને એકસઠ જણા, એક નંબરના મકાનમાં એકસો ને એકસઠ જણા નોંધાયેલા છે. આવી તો ઘણી બધી ચોરીઓ આખા રાધનપુર મત વિસ્તારમાં.
ભારતભરના વોટરો ચોરી થઈ રહ્યા છે અને આ બાબતે તપાસ કરવામાં આવે તેવી શરૂઆત દિલ્હીથી રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી હતી. ત્યાં રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને તેના પુરાવા સાથે પત્ર પણ લખવામાં આવ્યો હતો. ત્યારે એનો રેલો હવે રાધનપુર વિધાનસભામાં પહોંચ્યો છે. રાધનપુર વિધાનસભાના માજી ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે અને એ નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે રાધનપુરના એક જ માત્ર એક વોર્ડ નંબરમાં એકસો એકસઠ એક જ ઘરના વોટરો છે અને એક ખોટા હોવાનું તેમણે રટણ કર્યું છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવી છે વોટ ચોરીના મામલાની. આમ તો આ શરૂઆત કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા દિલ્હીથી કરવામાં આવી હતી. ત્યાં અનેક નેતાઓ ભેગા થયા હતા અને ત્યારબાદ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે આ બાબતે તપાસ કરવામાં આવે. ત્યારે હવે આ રેલો ગુજરાતના રાધનપુર વિધાનસભામાં પહોંચ્યો છે. રાધનપુર વિધાનસભાના માજી ધારાસભ્ય દેસાઈ દ્વારા કહેવામાં આવ્યું છે કે રાધનપુર માત્ર એક વિસ્તારમાં ત્રીસ હજાર વોટો ડુપ્લિકેટ છે અથવા તો ચોરી કરવામાં આવી છે તેવું તેમનું નિવેદન સામે આવ્યું છે. રાધનપુરના એક વોર્ડમાં એકસો એકસઠ એક જ ઘરના વોટર જોવા મળી રહ્યા છે અને આ વોટ રાધનપુરના માત્ર છે. ત્યારે રાધનપુર વિધાનસભામાં ત્રીસ હજાર વોટોથી હું હાર્યો છું, એ આ વોટ ચોરી થઈ એટલે હું હાર્યો છું, ત્યારે આવું નિવેદન આપતા રાજકીય ગરમાવો પણ જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રથમ તેમનું નિવેદન સાંભળીએ.
ગુજરાતમાં અમારા પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડા અને વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીએ જેમ કીધું કે છપ્પન લાખથી વધારે મતદારો ખોટી રીતે દર્શાવવામાં આવ્યા છે. એક દાખલો અમારા વોર્ડ નંબર એકનો, જયાબેન ત્યાંથી અમારા કોર્પોરેટર છે, એક જ મકાનમાં એકસો ને એકસઠ જણા, એક નંબરના મકાનમાં એકસો ને એકસઠ જણા નોંધાયેલા છે. આવી તો ઘણી બધી ચોરીઓ આખા રાધનપુર મત વિસ્તારમાં છે. હું જેટલા મતથી ચૂંટણી અહીંયા હાર્યો છું એનાથી વધારે ત્રીસ હજારથી વધારે મત ખાલી રાધનપુર વિધાનસભામાં ખોટા નોંધાયેલા છે. વોટ ચોરી કરીને આ લોકો ચૂંટણી જીત્યા છે. એ ગુજરાતની ચૂંટણી હોય કે દેશની ચૂંટણી હોય, પ્રજા સાથે છેતરપિંડી કરીને વોટ ચોરી કરીને જ ભાજપ જીતી છે. નકર ગુજરાતની પ્રજા ત્રાહિમામ હતી, દેશની પ્રજા ત્રાહિમામ હતી, આ પરિસ્થિતિ થાય જ નહીં. અમને પ્રજાનો વિશ્વાસ હતો, પરંતુ વોટ ચોરી કરીને જ આ લોકો જીત્યા છે એ સાબિત થઈ રહ્યું છે. અમારું સર્વે ચાલુ છે, એક નંબર વોર્ડનું આવ્યું છે, હજુ બીજું સર્વે થઈ રહ્યું છે. મારા અંદાજ પ્રમાણે ત્રીસ હજારથી વધારે મતદારો ખાલી રાધનપુર વિધાનસભામાં ખોટા નોંધાયેલા છે અને આ બધા મત કઈ રીતે ભાજપ નાખી દેશે એ પણ અમે શોધી રહ્યા છીએ. આ મતના લીધે જ ભાજપ આજે ગુજરાતમાં જીત્યું છે, દેશમાં જીત્યું છે, નકર ભાજપથી પ્રજા ત્રાહિમામ છે. ફક્ત જૂઠા વચનો, પોકળ વાતો, ખોટા વાયદા, બધાથી લોકો ત્રાહિમામ. અહીંયા વિદ્યાર્થી જે ભણે છે એને નોકરી નથી, સરકારી દવાખાનામાં ડૉક્ટર નથી, ડૉક્ટર છે તો નર્સ નથી, નર્સ છે તો દવા નથી, રોડોમાં ખાડા પડ્યા છે, રોડ ક્યાં ને ખાડો ક્યાં કોઈને ખબર પડે એવું નથી. આખા ગુજરાતના ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, સરકારની કોઈ વ્યવસ્થાઓ નથી, ત્યારે સરકાર ફક્ત વાતો કરી રહી છે એવું સ્પષ્ટ અમને દેખાઈ આવે છે. પણ વોટ ચોરીથી ભાજપ જીતી રહ્યું છે, પ્રજાના વોટથી નથી જીતી રહ્યું, આજે સ્પષ્ટ દેખાય છે.
આપણે સાંભળ્યા રાધનપુર વિધાનસભાના માજી ધારાસભ્ય રઘુભાઈ દેસાઈને. તેમનું કહેવું છે કે હવે ગુજરાતમાં સર્ચ કરવામાં આવી રહ્યું છે કે કેટલા વોટ ચોરી થઈ છે. તમામ વિધાનસભાઓમાં આ સર્ચ કરવામાં આવી રહ્યું છે અને તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે અંદાજે છપ્પન લાખ જેટલા વોટ ચોરી થઈ હોવાની કોંગ્રેસને શંકા છે અને આ બાબતે તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે રાધનપુરમાં જ માત્ર વોર્ડ નંબર એકમાં એક જ ઘરમાં એકસો એકસઠ વોટ ચોરીનો મામલો સામે આવ્યો હોય તેવું નિવેદન રાધનપુર માજી ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ આપ્યું છે. અને તેમણે વધુમાં કહ્યું છે કે રાધનપુર જ્યારે હું વિધાનસભાની ચૂંટણી હાર્યો એ સમયે જે હારના વોટ છે તેનાથી પણ વધુ વોટોની ચોરી થઈ છે, એટલે કે અંદાજે ત્રીસ હજાર વોટની ચોરી રાધનપુર વિધાનસભામાં ગયા ટર્મમાં કરવામાં આવી એટલે હું હાર્યો છું. આવું આ રટણ, આવું આ નિવેદન સામે આવતા અનેક સવાલો ઊભા થયા છે. હવે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે ત્યારે રઘુભાઈ દેસાઈનું આ નિવેદન સામે આવતા અનેક સવાલો ઊભા થયા છે. રઘુભાઈ દેસાઈનું કહેવું છે કે ગુજરાતની તમામ વિધાનસભાઓ છે તેમાં સર્ચ કરવામાં આવશે અને આ વોટ ચોરી મામલે તપાસ કરાવીશું, આવું તેમનું કહેવું છે. અને રાધનપુર વિધાનસભામાં તેઓ હાર્યા એ પણ આ રીતે જ હાર્યા હોય તેવું તેમનું આ નિવેદન સામે આવતા અનેક સવાલો ઊભા થયા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.